ફાઇનલી મિત્રો આપણે અત્યારે ભૂગ્યા છે. ક્યાં ભૂગ્યા? હા, હું હાઈવે છે, હાઈવે રોડ ઉપર મારા મામા આવી ગયા છે અને આપણે આ શું પબ લેવા પબ દેવા આવ્યા છે, ભૂલાઈ ગયો છે એટલે લાવો હવે મામા. હવે લસ્સીનું કાંઈ પૂછતાય નથી અમને, કાંઈ પૂછતા નથી. આવ મામા શીખણા છે.
तेरे को कुछ लगा वगा नहीं ना, तो फिर इतना जोर से काय को चिल्ला रहा था तू?
अरे स्टाइल है बाबू भैया, राजू का स्टाइल।
ये बाबूराव का स्टाइल है।
મારા મામી જો અહીંયા, વાહ હું જીબડા કાઢે. હે હલો એન્ટી જોયા કરજો ને વીડિયો ગમે તો વીડિયો લાઈક છે સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. હલો હવે નીકળીએ, જઈએ ને. અહીંયા કેમ આવ્યા હતા? તો લેવા ગયા હતા કે
જાવું છે પૂરવા, પૂરવા જાય.
પૂરવા ફરવા? તો
એટલે જવું પડે ને બધાને ઘેર.
હા હવે તો જવું પડે ને, હવે મામી આવી ગયા. હવે પીધે રાખો ને, હવે કેનું વાટે છે? તે કલાક કરવાની છે. હા બના રહેજો ને. આપણે પપ પપ લઈ લીધો છે ને હવે આપણે નીકળીએ છીએ ઘેરે. ને વીડિયો એન્ડ તક જોઈજો, જો વીડિયો ગમતો હોય વીડિયો લાઈક છે કરવા નહીં ભૂલતા. ને હાલો આપણે આગળ વધીએ. બધા ભાઈઓને જય માતાજી. કેમ છો બધા ભાઈ? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં. આજના મારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજના બ્લોગમાં અમારે શૂટ લેવાનું છે આ વાડીઓનું. ને સામે પાણી પાણી હાલે છે, પાણી વાળીએ છે અત્યારે. ને આપણે હાલો આપણે વાડીમાં આપણે જઈએ છીએ. ને વિડીયોમાં નવા આવે તો વીડિયો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. હાલો હાલો તો તમને
जिसे भले ही गेम ना आता हो, मैदान में उतरा ना तो खलबली मचा देगा।
આપણે અહીંયા છે ને પાણી વાળીએ. એ ભાઈ એ ભાઈ પાણો કાં ફેંકે? શાંતિ રાખીને ઉપર તારી. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા પાણી વાળીએ છીએ અને આ વાડી આવી ગયા છે ને આ બધો અમારો નજારો નજારો કેમ લાગ્યો એ અમને કોમેન્ટમાં જરૂર કહેજો. ને આ બધું જો તમારે શૂટ કેવું મસ્ત લાગે છે કહેજો કોમેન્ટ. ને આ ખેતર છે સામે કાંઈ મારું નથી હોય એ પહેલાં તમને કહી દો, તમે ફરવા મારું નહીં કરો. ને હાલો આપણે એન્ડ વીડિયો જોઈએ, વીડિયો ગમતો હોય તો વીડિયો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું નહીં જ ભૂલતા. હાલો આપણે વિડીયોને ખતમ કરીએ.
તો જો મિત્રો, યોગેશભાઈ પાણી વાળવા આવ્યા.
મન નો આવડે એવું મને મને
તમને ના આવડે તો કોને આવડે બોલો?
મન નો આવડે, તમને જ આવડતું.
શીખવું પડે, શીખી જવાય.
મને નહીં દેતો. કેમ છો મારા યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. અને આજના મારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ તો સવાર સવારમાં જાગી જાગીને પછી મોઢું ધોઈ નાખ્યું અને માતાજીને અગરબત્તી કરીને અત્યારે ખાઈ લીધું. અને હવે અત્યારે ખાઈને આપણે કારખાને જઈએ. અત્યારના વાગે સાડા આઠ જેવું થઈ ગયું, તો આજ અત્યારે મોડું થઈ ગયું તો નીકળીએ. અને અત્યારમાં ભાભીને એ ઘેરે છે, કેમ કે એને પેલમાં રજા છે, તળિયાવાળાને ચાલુ છે. કાલ તળિયાવાળા કોઈ લગ્નમાં હતા એટલે કોઈ આવ્યું નહીં, એટલે એ કારણે આપણે રજા છે પેલમાં એને. તે અહીં એક છે ને મારા ભાઈ કામે ગયો છે. ને વિડીયોમાં કન્ટિન્યુ બનાવે છે. જો વિડીયો ગમતો હોય લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. હાલો આપણે આગળ મળીએ હવે. બાય, જય માતાજી બધાને. તો મિત્રો અત્યારના વાગ્યા છે એક ને અત્યારે અમે ખાઈ લીધું અને સવારના તો પછી અમે કામે વહી ગયા હતા અને કામેથી કામેથી આવ્યા ને બપોરના ખાધું અને ખાવામાં તો ગાંઠિયા ને રોટલો ને એવું હતું. અત્યારે તમારા ભાભી ઘઉં ને એ હરખા કરતા હતા. અત્યારે ઘરમાં ગળા છે. ને વિડીયોમાં અહીંથી બનાવી રહેજો. વિડીયો ગમતો હોય તો વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. ને તમારા તમારા વિડીયોમાં એનાથી બના રહેજો. આ બધા શું કરે બના રહેજો ને વિડીયોમાં. જો આ બધા લખણ ખોટા, આ અમારે જો આવા લખણ ખોટા રહે. આ અમારો બહારનો નજારો છે, એટલે નજારો તમે જો. ને પછી હાલો આપણે સાંજે મળીએ ને વિડીયોમાં બન્યા રહેજો બધા ભાઈઓ. હલો ને અને.